નગરપાલિકાની ચૂંટણીના પરિણામ આવી ગયા છે, ભાજપની ભવ્ય જીત થઈ છે અને આ જીત અગર પર્સન્ટેજ વાઇઝ જોવા જઈએ તો વિધાનસભામાં મળેલી 156 સીટ કરતા પણ મોટી જીત ગણી શકાય. પરંતુ સૌથી મહત્વનું હતું કે કોંગ્રેસ કરતા કાંધલ જાડેજાએ ખૂબ સારું પરફોર્મન્સ કર્યું અને કાંધલ જાડેજાનું કુતિયાણા અને રાણાવાવ બંને જગ્યાએ જીત થઈ છે. સર, પહેલી સવાલ આપને કાંધલ જાડેજાને લઈને જ પૂછું છું, કારણ કે પરેશ ધાનાની સાથે મારી વાત થઈ તો પરેશ ધાનાની એવું કીધું કે કમળને કચડવા માટે કાંધલ જાડેજા જેવો નેતા અને કુતિયાણા જેવી જનતા જોઈએ. આપ શું કહી રહ્યા છો?
બેન, કાંધલ જાડેજા જીતા એમાં ભારતીય જનતા પાર્ટીના છુપા આશીર્વાદ છે. નહીતર જે સંગઠન જુનાગઢમાં એન્ટી ઇન્કમ્બન્સીની પરાકાષ્ઠા હોવા છતાં ભારતીય જનતા પાર્ટી 48 બેઠક જીતી શકે એવું સંગઠન હોય, એ કુતિયાણામાં ને રાણાવાવમાં કાંઈ કરિશ્મા બતાવી ન શકે એવું બને? જે ભારતીય જનતા પાર્ટી લાલકૃષ્ણ અડવાણી જેવા દિગ્ગજ નેતાને વર્ષો સુધી ખામોશ કરાવી રાખે એ કાંધલ જાડેજાને કુતિયાણામાં ઉતરતા અટકાવી ન શકે, રાઈટ?
બિલકુલ.
તો સવાલ એ છે કે કાંધલ જાડેજાએ સારું પરફોર્મન્સ બતાવ્યું છે આ કેસમાં, એવું છે એના છુપા ભારતીય જનતા પાર્ટીના આશીર્વાદ છે. અને કાંધલ જાડેજા એટલા માટે અહીંયા સફળ થયા કારણ કે અહીંયા લડત વ્યક્તિવાદી જ હતી. ઢેલીબેન ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભલે હતા પણ ત્યાં બોલાતું હતું ઢેલીબેનનું, અને આ ચૂંટણીમાં એવું અનેક જગ્યાએ બોલાનું. કોડીનારમાં જીતા તો દિનુ બોઘા સોલંકીનો દબદબો, jetpur માં જીતા તો ભાઈ જયેશભાઈ રાદડિયાનો દબદબો, સાયલા નગરપાલિકામાં જે કોંગ્રેસનો દબદબો છે તો શરૂઆતમાં ઈસુદાન ગઢવીનો દબદબો. તમે જુઓ અહીંયા કુતિયાણામાં તમે જો તો ભાઈ આનો દબદબો, ભાઈ કાંધલ જાડેજાનો.
કાંધલનો.
ઇન્ડિવિજ્યુઅલ કેસમાં બધા નામ આવ્યા. jetpur માં તો ભાજપનો દબદબો આવવો જોઈએ ને, ન્યાય આવ્યું શું? jayesh radadiya નો દબદબો. કારણ શું છે કે આ વખતે ચૂંટણી જે લડાણી ને બિલકુલ ગ્રાસ રૂટ લેવલ ઉપર લડાણી, નક્કર મુદ્દા ઉપર લડાણી, અને ત્રણ ત્રણ ચાર વસ્તુ બહુ ઉડીને આંખે વળગે એવું છે. જનતાએ પોતાના મતને વેડફવાનું બંધ કરી દીધું. શોલે ફિલ્મનો ડાયલોગ છે ને કે રામગઢ વાલે ને પાગલ કુત્તે કો રોટી ડાલના બંધ કર દિયા હૈ. આ એ જ સ્થિતિ છે. તમે જુઓ 56.66% મતદાન થયું, એટલે કે 43% લોકોએ તો મતને લાયક પણ ન ગણ્યા ઉમેદવારોને. કલ્પના કરો. એટલે પેલી વખત મતનું મૂલ્ય સમજ્યા છે. નાટો બાટો નહીં, એ નાખવા માટે આવવું તો ખરું ને, આવો તો કોકની નજરમાં આવો ને. એમાં કુતિયાણા જેવી બેઠક જ્યાં 13,000 મતદારો હતા, તમે ત્યાં નાટો માટે જો બટન દબાવવા આવો તો સામેવાળાની નજરમાં આવી જ જાઓ કે તમે આવ્યા હતા કે કોનામાં નાખ્યા હોય. એટલે કોઈએ એ પિંજણ ન કરી. એના કરતા તમારી અવગણનાથી મોટી કોઈ પણ જાતની સજા હોતી નથી રાજકારણીઓની. તમે એના પ્રિન્ટ મીડિયામાં હો કે ટેલી મીડિયામાં, એનું નામ કાઢી નાખજો, જોજો તરફડિયા મારશે.
પોતે કોઈ કાર્યક્રમમાં હોય તમે એનું ખાલી નામ કાઢી નાખો, આખે આખી મેટર ભલે તમે લઈ લ્યો, એક એનું નામ નીકળી જાય એટલે તરફડિયા મંડે મારવા, માછલી જેમ પાણી વગર તરફડિયા મારે તેમ. એટલે જનતાએ આ વખતે પહેલી વખત આ ઉમેદવારોને તરફડિયા મરાવડાવ્યા, નંબર 1. નંબર 2, છતાંય ભાજપ બધી જ જગ્યાએ, મોટા ભાગની જગ્યાએ ભાજપ જીતી. શું કામ? એ કમિટેડ વોટર્સના આધારે જીતી. કારણ કે કમિટેડ વોટર્સને જનતાની સુખાકારીની કે સમસ્યા કાંઈ લેવા દેવા હોતું નથી. એને તો બોલે સો નિહાલ, સત શ્રી અકાલ. એને તો તમે જે ભારતીય જનતા પાર્ટીમાં છીએ, કારણ કે કમિટેડ વોટર શું હોય છે બેન? લાભાર્થી હોય છે. એ કમિટેડ વોટર્સ એટલે વિચારધારા વિચારધારા એવું નહીં, લાભાર્થી. એટલે એને તો ગમે તેવા હોય તો પણ સીધીભાઈને સિદ્ધકા વાલા, ઈ એને જ મત આપે. અને ઈ કમિટેડ વોટર્સ પાસે જ એવી વ્યવસ્થા હોય કે ઈ ધારે એવા પરિણામ લાવે. 60 બેઠકની મહાનગરપાલિકા જુનાગઢની છે, એમાં 8 બિનહરીફ થઈ હતી એટલે 52માં ચૂંટણી થઈ, 48 લોકો જીતી ગયા. એમાં અડધા પડધાને તો પોતાને ખબર નથી કે અમે જીતી જશું, એવા લોકો પણ જીતી ગયા. અને પાર્થ girish kotecha હારી ગયા. બોલો,
હા,
જેના સરનામા નતા ઈ લોકો મુકામે પહોંચી ગયા, અને જે ભારતીય જનતા પાર્ટીનું સરનામું ગણાય જુનાગઢમાં, ઈ છોકરો એનો હારી ગયો. ગિરીશભાઈ હારી જાય તો હજી સમજ્યા, કારણ કે થોડાક સમયથી મહેશગીરીનો પ્રકરણથી માંડીને બાકી બધા કેસમાં એમ કે એનું થોડુંક નામ ચર્ચામાં આવ્યું હતું. પણ આ જે છોકરો પાર્થ છે એ તો ન્યૂ કમર છે, ફ્રેશ છે, એની ઉપર તો કોઈ એલિગેશન નથી.
અને પહેલી વાર ચૂંટણી લડતા હતા.
એ તો પહેલી વાર ચૂંટણી લડી, પાછી લેખક છે, બધું હતું, સમજી લ્યો. તેમ છતાં એ હારી ગયા. અને જેને ટિકિટ મળવા પાત્ર હતી એ અશ્વિનભાઈ કરીને ભાઈ હતા, ભારતીય જનતા પાર્ટીની ટિકિટ એને મળવા પાત્ર ન મળ્યા તો અપક્ષ હતા તો એ જીતી ગયા.
હમ
એટલે જનતાએ જુઓ પોતાના મતની કેવી વેલ્યુ આંકી કે તમને નથી જીતાડવા એમ કહું છું, અને આ લોકોને જીતાડવા જે લાયક છે.
હમ
એટલે મેં તમને પહેલા કીધું આ ચૂંટણી જે છે ને, અને આની પહેલા ગોપીબેન આપણે ચર્ચા થઈ ત્યારે મેં કીધું હતું કે રિઝલ્ટ જે આવે તે, પણ રિઝલ્ટ આવ્યા પછીના જે પ્રત્યાઘાતો પડવાના છે એ દિવસો સુધી આપણને હેડલાઇન્સ આપ્યા કરશે. આજે જ ભાઈ jetpur માં ભાઈએ કીધું છે, jayesh radadiya,
jayesh radadiya.
જેણે મારા નામ ઉપર કાદવ ઉછાળ્યો છે એના કાળા મોઢા મતદારોએ કરી નાખ્યા. આ પલીતો ચપાઈ ગયો. હવે એ હેડલાઇન્સ બેના કરવાની. આજે એટલું બોલ્યા, કાલ બીજું બોલશે. ડુંગળીના પડની જેમ રાજકારણીઓ એક પછી એક વખત બધું ઉખેડા કરશે અને બોલ્યા કરશે. ઢેલીબેન અને ભાઈ વચ્ચેની દુશ્મનાવટ હવે ઓર નિખરવાની.
કારણ કે ઢેલીબેનની ઉપર તો ગેમ રમાણી હોય એવું લાગે છે. કુતિયાણાની 13,000ની જનસંખ્યા વાળી બેઠક જે નગરપાલિકા છે એમાં 3 દશકાથી ઢેલીબેનનું શાસન હતું. શાસન એવું અવિચળ હતું કે એની સામે કોઈ ઊભા રહેવાની પણ જુર્રત કરતું નહીં. ઢેલીબેનના સામાજિક અનેક કામો છે, પણ એની પ્રશાસનિક જે છે ખામી એનાથી લોકો નારાજ હતા. પણ સામે કોઈ ઊભે વિકલ્પ મળે તો મત આપે ને. પહેલી વખત એવું બન્યું, લોહા લોહે કો કાટેગા. એટલે ભારતીય જનતા પાર્ટીના કહેવાતા છુપા આશીર્વાદથી ભાઈ કાંધલ જાડેજાની એન્ટ્રી થઈ અને તમે ને હું જાણીએ છીએ કે ઢેલીબેનના સામ્રાજ્યનો અંત આવ્યો. એ શું છે, ભારતીય જનતા પાર્ટી કાંધલ જાડેજાને લંબી રેસ કા ઘોડા સમજી રહ્યા છે. પોરબંદરની લોકસભાની બેઠક જે છે એણે હંમેશા ઉછીના નેતાઓથી ચલાવવું પડ્યું. તમે જામકંડોરણાથી વિઠ્ઠલ રાદડિયાને લઈ આવો, ગોંડલથી રમેશ ધડુકને લઈ આવો, રાજકોટથી હરિભાઈ પટેલને લઈ આવો કે પાલીતાણાથી મનસુખ માંડવિયાને લઈ આવો, તમારી પાસે પોરબંદરનો સ્થાનિક કહી શકાય એવો કોઈ નેતા હજુ સુધી લોકસભાને લાયક ભારતીય જનતા પાર્ટીને કમસે કમ મળ્યો નથી. એના માટે થઈને ભારતીય જનતા પાર્ટીએ દૂરંદેશી વાપરી કે આપણે ઢેલીબેનને મદદ તો કરીએ છીએ, પણ ઢેલીબેનને મદદ કરવાથી એ તો શું છે, ઢેલીબેનને મદદરૂપ થાય છે, એની હવેલી સારી થઈ, એનો દબદબો રહ્યો, પણ આપણે એટલે કે ભારતીય જનતા પાર્ટીને જયારે જરૂર પડે ત્યારે ઢેલીબેન ટૂંકા પડે, કારણ કે નગરપાલિકા લેવલની ભાજપને હવે કાંઈ જરૂર નથી, ભાજપને હવે સ્ટેટ લેવલની જરૂર છે. તો સ્ટેટ લેવલમાં કોણ ખપ લાગે? કાંધલ જાડેજા, કારણ કે કમસે કમ ધારાસભ્ય તો છે. અને જો એને ટેકો આપવામાં આવે તો આપની જાણ ખાતર હવે પછીની પોરબંદરની રાજનીતિ બદલાઈ જવાની ધીરે ધીરે. કાંધલ જાડેજાની એન્ટ્રી થઈ, કરણ જાડેજાની એન્ટ્રી થઈ, હવે થશે હિરલબા જાડેજાની એન્ટ્રી. અને જેને તમે ને હું
આજે જ મેં હિરલબા સાથે વાતચીત કરી અને હિરલબાને મેં ઇન્ટરવ્યુમાં પૂછ્યું કે હવે હિરલબા, એટલે હિરલબા એવું બોલી ગયા કે હવે નગરપાલિકામાં હું, કાંધલ અને કાનો અમે 3 જણા કામ કરીશું. એટલે મેં એમને સવાલ કરી દીધો કે તમે પણ રાજકારણમાં આવવાના છો? એટલે હિરલબાએ અત્યારે તો ના પાડી દીધી છે કે ના, હું રાજકારણમાં નહીં આવું, પણ હા, હું એટલું ચોક્કસ છે કે મારું જે કામ ચાલી રહ્યું છે એ કામ હું કરતી રહીશ અને કાનાને અને કાંધલને બંનેને મદદ કરતી રહીશ. એટલે આ વખતની ચૂંટણીમાં હિરલબા જે છે એ સતત કેમ્પેનિંગ કરતા પણ દેખાયા.
એટલે બાળા સાહેબ ઠાકરે ક્યાં રાજકારણમાં હતા, પણ એના રિમોટ કંટ્રોલ થી બધું ચાલતું હતું. એમ હિરલબા જે છે ગોડ મધર પાર્ટ 2 કે ભારતીય જનતા હા, હિરલબા હવે રાજકારણમાં આવશે ને જેણે ગોડ મધર ને સાક્ષાત્કાર નથી કર્યો એને ભવિષ્યમાં હવે થશે.
હિરલબાની રાજકારણમાં એન્ટ્રી.
કે શું. હા, ફેર એટલો પડશે, પેલા જે સંતોકબેન જાડેજા ગોળમધર તરીકે પ્રખ્યાત હતા અને ત્યારે જે લોહિયાળ બધી આપણે દંતકથાઓ સાંભળીએ છીએ એવું હવે નહીં થાય. કારણ શું થયું કે જેટલા પણ ગેંગસ્ટર પોરબંદરના હતા કે કુતિયાણાના કે કોટડાના હતા અથવા તો છે હજી પણ, એ બધાએ હવે સુખ ભોગવી લીધું છે, એર કન્ડિશનમાં રહેવા ટેવાઈ ગયા છે ને કોઈને જેલ ગમતી નથી. એટલે હવે એ પ્રોક્સી વોર કરે છે, બીજા થ્રુ પોતાના જે વેર ઝેર વાળવાનો હોય કોકના થ્રુ કરાવડાવે. તમે જો પાકિસ્તાનમાં હમણાં નથી, અચ્છા અચ્છા જેટલા લોકો કાતિલમાં કાતિલ આતંકી હોય, જે ભારતીય આપણે ભારતના મોસ્ટ વોન્ટેડ હોય, એને તમે જુઓ કોક એને મારી આવે છે, ખબર છે ને? કોક સ્કૂટર ઉપર આવીને ગોળીએ દઈ દે, કોક એને માન, કોક કોણ, કોક જે હોય તે, thanks to Coke, mister Coke.
હમ હમ હમ
એમ હવે પોરબંદરમાં પણ આવું જ થવાનું, પોરબંદર પંથકમાં કે આવું થઈ રહ્યું છે. કારણ કે જે લોકો મોટા ભાગના ગેંગસ્ટર છે એ લોકોએ હવે અય્યાસીની હદ વળોટે એવી સાહેબી ભોગવી લીધી છે, એટલે કોઈને હવે જેલમાં જવું પોસાય એમ નથી. એટલે ગોડમધર પાર્ટ 2 તમને હિરલબાથી માંડીને બધામાં જોવા મળશે, પણ એ સોફિસ્ટિકેટેડ, એટલે કે રાજકીય દબદબો ખરો, પણ હું ને તમે જે ધારીએ છીએ એવો નહીં. જે રીતે ગોંડલમાં જયરાજસિંહ જાડેજાનો છે એવી રીતે.
બિલકુલ.
જી
સર, એક સવાલ તમને એ પૂછી લઉં, કારણ કે જે રીતે આમ આદમી પાર્ટી જે છે, આમ આદમી પાર્ટી સલાયાની અંદર તો ક્યાંક વિપક્ષમાં બેઠી છે અને સાથે સાથે અન્ય જો વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટીએ સારી એવી એ સીટ લીધી, પ્લસ અપક્ષોની વાત કરવામાં આવે, અપક્ષ આ વખતે ઘણા બધા જીત્યા છે. એટલે ક્યાંક જેને કહી શકાય ને કે ના કોંગ્રેસ જોઈએ છે, ના કોઈ એવી પોલિટિકલ પાર્ટી જોઈએ છે, ઇન્ડિવિજ્યુઅલ ચૂંટણી લડાઈ અને વ્યક્તિગત લોકોએ મત આપ્યા આ વખતે.
બેન, હવે દેખો આપણે જેમ કહીએ છીએ ને કે અબ હવા યહી કરેગી રોશની કા ફેસલા, જીસ દિયે મેં જાન હોગી વો હી જલતા રહેગા.
હમ
અત્યાર સુધી પક્ષ ને બેનર ને એજન્ડા ને ફલાણું ને વાયદા ને વચન ને રેવડીબાજી ને બધું ચાલતું હતું. આપની ચેનલ સહિતની અનેક ચેનલમાં આપણે ડિબેટ કરી ત્યારે મેં કીધું હતું કે જાગ ઉઠા ઇન્સાનની જેમ હવે જાગ ઉઠા મતદાર. જનતાને ખબર પડી ગઈ કે આ બધાની હેસિયત શું છે. એટલે મોટી મોટી ગમે એટલી વાત કરે, બધાને ખબર છે કે આ લોકો આપણા નળિયાય બદલાવી શકે એમ નથી. એટલે હવે કે રેવડીબાજીમાં આવે એમ નથી. એટલે જનતામાં ઇન્ડિવિજ્યુઅલ કેસમાં તમે જુઓ, jetpur માં તમે જાણો જ છો, આપણે હમણાં વાત થઈ એ પ્રમાણે jayesh radadiya નો દબદબો જળવાઈ રહ્યો, કોડીનારમાં દિનુ સોલંકીનો દબદબો જળવાઈ રહ્યો, કુતિયાણામાં કાંધલ જાડેજાનો દબદબો જળવાઈ રહ્યો, સાયલામાં ઈસુદાન ગઢવીથી માંડીને બાકી બધાનો દબદબો જળવાઈ રહ્યો.
હમ
તમે જો ઇન્ડિવિજ્યુઅલ કેસમાં, તમે વ્યક્તિગત એમાં પક્ષ ને બેનર ને બધું ગૌણ થઈ ગયું. આ વખતે તો તમે જુઓ પ્રચારમાં પણ કોઈ મોટા મોટા દિગ્ગજો ઉતર્યા પણ નથી. એટલે હવે જેના મૂળિયા ઠેઠ સુધી છે, જનતા સુધી છે, એ લોકો હવે ફતેહ મેળવવાની અને પરફોર્મન્સ હી પૈમાના બનેગા તમારે જીતવાનો. તમારે ઓર્ડર હવે કરો તો તમારે ડિલિવરી આપો તો જ ઓર્ડર કરવાનો, બાકી વાયદા વચનમાં કોઈને રસ નથી. હવે, પછી અને કાલ, આ ત્રણ શબ્દો જે છે એને હવે લગભગ બહિષ્કૃત માનવા માંડ્યા છે મતદારો. હવે, પછી અને કાલ ઈ નહીં, આજ અબઘડી અત્યારે તમે શું મદદ કરી શકો એમ છો? શાક માર્કેટની જેમ 10 રૂપિયા આપો, રીંગણાની થેલી ભરી દો તો જ મેળ પડે, બાકી ન હાલે. એટલે હવે આ બધું પરિસ્થિતિ ફરતી ગઈ છે, બહુ સારો ઇન્ડિકેશન છે. જનતા એના મતનું મૂલ્ય સમજે, બહુ સારી વાત છે. અને બીજું, એ લોકો પક્ષને એ પણ ફીણ લેવડાવી દે. ભારતીય જનતા પાર્ટી 3 દશકાથી શાસન ઉપર છે, પણ એને ફીણ આવી ગયા અત્યારે મત લેવા માટે થઈને, તો એ પણ સારું ઇન્ડિકેશન છે. એટલે આમ તમે જુઓ તો આ હતી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, પણ બાત નીકળી ગઈ તો દૂર તક જાયેગી. હવે કોઈને બેઠે બેઠે મત મળે એમ નથી, જેમ કોંગ્રેસને ન મળ્યા. જી બેન.
સર, છેલ્લો સવાલ તમને પૂછી લો. અમરેલીને લઈને એવી ચર્ચા હતી કે અમરેલીમાં પાયલ ગોટી કાંડ થયા બાદ, જે રીતે લેટર કાંડ થયો એ થયા બાદ ક્યાંક આપણને પરિણામો ચોંકાવનારા દેખાશે, પરંતુ અહીંયા પણ ભારતીય જનતા પાર્ટી ત્રણ જે લાઠી ને એ બધી છે તેના ઉપર ભારતીય જનતા પાર્ટીની જીત થઈ છે, એટલે એવું ગણી શકાય કે લોકોને કોઈ ફરક નથી પડતો, આ પ્રકારના કાંડ થાય તો પણ કોઈ ફરક નથી પડતો, બસ એક વસ્તુ છે કે સંગઠન હતું તો જીતી ગયા.
બિલકુલ, મેં આપને શરૂઆતમાં જ બેન કીધું કે આ છે ને ઓર્ગેનાઇઝ ક્રાઇમ શબ્દ જે છે એમ ઓર્ગેનાઇઝ પોલિટિક્સ છે, સંગઠન છે એ જીતાડે છે. જુઓ, ન્યુટ્રલ 46% તો તમારો બહિષ્કાર કર્યો, મત જ નથી આપ્યા. 19 લાખમાંથી 46% લોકોએ મત જ નથી આપ્યા, આપ્યા 56% ઈ કોણ? Committed voters. અને મેં તમને પેલા જેમ કીધું તેમ કે એ લોકોને કોઈ જનતાની સમસ્યા કે જનતાના પ્રજાની પીડા કે કાંઈ લેવા દેવા નથી હોતું. પાર્ટીનો આદેશ કરે, કારણ કે એ કમિટેડ છે, બધા લાભાર્થી હોય છે. હવે એ લાભાર્થી છે એને તો કોઈ કાળે આ છોડવું પાલવે એમ જ હોય નહીં. બકરી જે છે એ ગદબને કોઈ દી પૂળો છે એ છૂટો ન મૂકે, એને ગદબ ભાવતી જ હોય બકરીને. એટલે આ લોકો એવી રીતે છે કે એને ત્યાંથી લાભ મળ્યા કરે છે, એટલે પક્ષ જે કરે તે એને જનતા હારે કાંઈ લેવા દેવા નથી. પાયલ ગોટીકાંડ અમરેલીમાં થયું તો એ પછી ભારતીય જનતા પાર્ટીમાં એક સ્કિલ તો છે ડેમેજ કંટ્રોલની. એણે દિલીપ સંઘાણીને જેલમાં મોકલ્યા અને બેનને કીધું હું તને જિંદગી આખી નોકરી અપાવડાવીશ. અને બાકી ભારતીય જનતા પાર્ટીએ ખોડલધામના ટ્રસ્ટીઓને પણ ત્યાં મોકલ્યા અને બુદ્ધિપૂર્વક સમાધાનની કોશિશ કરી. આમ બધી એને ડેમેજ કંટ્રોલની પણ કોશિશ કરી છે જે બીજામાં નથી. અને એને કારણે જે બોનસ મતની અપેક્ષા રાખનારી કોંગ્રેસને નિરાશા પ્રાપ્ત થાય, કારણ કે તમે કોઈ પણ એક ઇસ્યુ ઉપર અહીંયા પણ તમે જો પરેશ ધાનાણી લડવા આવ્યા હતા પરસોત્તમ રૂપાલાની સામે, તો શું કામ આવ્યા હતા? પરસોત્તમ રૂપાલાથી જીભ કચરાઈ ગઈ હતી આડાઅવળી, અને અહીંયા આવીને હું તમારો જવતલિયો ભાઈ, જવતલિયો ભાઈ.
જવતલિયાભાઈ ક્યાંય દેખાય છે? નથી દેખાતા. તો એવી રીતે તમે જયારે ઝાપટું વરસે એને માવઠું કહેવાય, એ વરસાદ ન કહેવાય. અને માવઠું હંમેશા નુકસાનકારક હોય છે. ઝરમરીયો પણ વરસાદ હોય તો વાવણી થાય. આ સ્થિતિ નથી એટલે આ પ્રોબ્લેમ થયો છે. જી બેન.
સાથે સર, સંગઠન, ભારતીય જનતા પાર્ટીનું સંગઠન જે છે, સંગઠનને લઈને સીઆર પાટીલે કીધું છે કે બહુ જલ્દી નવા અધ્યક્ષ બનશે. એટલે હવે જે રીતના પરિણામ આવે છે, આપને લાગી રહ્યું છે કે નવું સંગઠન પણ ખૂબ જલ્દી આવી જશે?
બિલકુલ બેન, એમાંય તે ભારતીય જનતા પાર્ટીનો ઉત્સાહવર્ધક એવું જે રિઝલ્ટ આવ્યું છે એટલે તો ઓબ્વિયસલી હવે ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડનો થોડોક વાત હાથ અધર રહેશે. પેલા જો આ પરિણામ વિપરીત આવ્યા હોત તો ભારતીય જનતા પાર્ટીનો હાઈકમાન્ડ જે છે એને અસમંજસ પેદા થાત અને કેટલાય લોકો હાવી થઈ જાત. હવે અત્યારે પરિણામ જેમ ગમો તેમ સારું આવ્યું છે એટલે કમસે કમ જે છે એનો હાથ ઉપર છે અને એ પોતાની પસંદગીનો આવી સ્થિતિ અત્યારે તો કમસે કમ થઈ છે. હવે લેટ સો જોઈએ છે શું થાય છે, પણ હજી તો 2-4 દિવસ તો આ બધા ઉત્સવો થશે, જીતા હારાના અબીલ ગુલાલ ઉઠશે, પછી હોળાષ્ટક આવી જશે, હોળાષ્ટકમાં કઈ નહીં કરે, હોળાષ્ટક ઉતર્યા પછીથી આ નવો વ્યવસ્થા કરશે પ્રમુખ વગેરેની. પણ એમાં હવે ભારતીય જનતા પાર્ટીનો હાથ થોડોક ઊંચો રહેશે, પસંદગીને અવકાશ રહેશે હાઈકમાન્ડને. જી બેન.
બિલકુલ સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.